શિક્ષણ જગતનું એક ઝળહળતું નામ એટલે કે બી.એ. ગામી સર, કે હવે ગામી પરિવારના એજ્યુકેશન એક્સપિરિયન્સ અને નોલેજનો લાભ મોરબીને મળશે કે કેમ? 300થી વધારે ડૉક્ટર્સ, 1000થી વધારે ટોપ કોલેજીસના એન્જિનિયર્સ અને બિઝનેસમેન અને ક્લાસ વન અધિકારીઓ તૈયાર થયા છે એવા.
આ એક નવા આયામ સાથે સફર શરૂ કરવા વિનય ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમે જોડાઈ ગયા છીએ.
અમે આ જ વર્ષથી હવે શાળાની અંદર વિશેષ રીતે એક નવા જ આયામો સાથે સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવા જઈ રહ્યા છે. સ્પોર્ટ્સ
બાળકના હોલિસ્ટિક 360 ડેવલપમેન્ટ ઉપર જે ભાર મૂકવામાં આવી રહ્યો છે, તેઓ સમાજ માટે, પોતાના પરિવાર માટે અને રાષ્ટ્ર માટે કંઈક સારું કરી શકે.
બાળકના સર્વાંગી વિકાસ માટે અને બાળકને તેના જીવનના ઉચ્ચતમ ધ્યેયો પર લઈ જવા માટે જો કોઈ પાયાનું કામ કરતું હોય તો એ હોય છે શાળા. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના એજ્યુકેશન પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સત્ય, સમર્પણ, સંકલ્પ અને સત્કારના વિચાર સાથે ચાલતી શાળા એટલે કે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ. શિક્ષણ જગતનું એક ઝળહળતું નામ એટલે કે બી.એ. ગામી સર, કે જેમણે 50 વર્ષ શિક્ષણ ક્ષેત્રે આપ્યા છે અને આજથી 21 વર્ષ પહેલાં મોરબીની એક જાણીતી સંસ્થા એટલે કે નાલંદા વિદ્યાલયની સ્થાપના એમણે સ્વ પાંચોટિયા સર અને બ્રિજેશ મેરજાના સહયોગથી શરૂ કરેલી હતી. એમના બંને પુત્રો હર્ષદભાઈ ગામી અને જયેશભાઈ ગામીએ નાલંદા વિદ્યાલયમાં શિક્ષણ ક્ષેત્રે પાયાના પથ્થર તરીકે કાર્ય કરી અને હવે થોડા સમય પહેલાં તેમાંથી સેવાનિવૃત્તિ લીધી છે. સેવાનિવૃત્તિ બાદ સમગ્ર મોરબીના વિદ્યાર્થીઓ અને વાલીઓ વિચારી રહ્યા હતા કે હવે ગામી પરિવારના એજ્યુકેશન એક્સપિરિયન્સ અને નોલેજનો લાભ મોરબીને મળશે કે કેમ, તો હવે એની આતુરતાનો અંત આવ્યો છે. તો હવે ગામી પરિવાર જોડાઈ રહ્યો છે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજમેન્ટ અશોકભાઈ રંગપરિયા સાથે. તો આવો આજે આપણે હર્ષદભાઈ ગામી, જયેશભાઈ ગામી અને અશોકભાઈ રંગપરિયા સાથે ખાસ વાતચીત કરીએ. બીએસસી એમએસસીના ગોલ્ડ મેડાલિસ્ટ અને જી નીટ અને સાયન્સમાં મોરબીનું જાણીતું નામ અને સાથે સાથે સાયન્સના પાયોનિયર પર જે ગણાય છે કે જેમના નીચે 300થી વધારે ડૉક્ટર્સ, 1000થી વધારે ટોપ કોલેજીસના એન્જિનિયર્સ અને બિઝનેસમેન અને ક્લાસ વન અધિકારીઓ તૈયાર થયા છે એવા હર્ષદભાઈ ગામી મારી જોડે છે. હર્ષદભાઈ, મોરબી અપડેટમાં પહેલાં તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ખાસ કરીને હવે આપ નવા વિઝન સાથે અને નવા વિચારો સાથે ગામી પરિવાર જ્યારે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે જોડાવા જઈ રહ્યો છે ત્યારે એના બાબતે આપનું મંતવ્ય શું છે?
સૌપ્રથમ આપના માધ્યમથી સૌ મોરબીવાસીઓને મારા વંદન, નમસ્કાર.
જી.
છેલ્લા 27 વર્ષથી, એટલે કે લગભગ 3 દાયકાથી મોરબીમાં મેં શરૂ કરેલી આ એજ્યુકેશન સફર બાળકોને માર્ગદર્શનની, એમાં એક ટૂંકો નાનકડો વિરામ આવ્યો અને ફરી જ્યારે જ્યારે એ વિરામ બાદ મોરબીમાં રહેલા અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, એમના વાલીઓ, વર્તમાન સમયના વિદ્યાર્થીઓ, વાલીઓ, મોરબીના શિક્ષણ જગતના શુભચિંતકો, પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો, આ બધા જ્યાં જ્યાં મળતા હતા એમનો હંમેશા એક જ સૂર હતો કે સાહેબ, તમારા પરિવારના શિક્ષણના અનુભવો અને તમારી એક્સપર્ટાઇઝ છે એનો લાભ મોરબીના શિક્ષણ જગતને હવે મળશે કે કેમ? મળતો રહે એવી અમારી સૌની લાગણી છે. અને આ બધાની લાગણી, અમારા માટેની એક અમારા ઉપરનો વિશ્વાસ, આ બધી બાબતોને અમે ધ્યાનમાં રાખી અને ફરીથી આ એક નવા આયામ સાથે સફર શરૂ કરવા વિનય ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમે જોડાઈ ગયા છીએ. અને અહીંયા પણ જે રીતે અત્યાર સુધીના અમારા અનુભવો છે, અમારી એક્સપર્ટાઇઝ છે, એ અને એની સાથે નવી જરૂરિયાતો જે છે એને ધ્યાનમાં લઈને પણ મોરબીના વિદ્યાર્થી અને વાલીઓને ફરીથી ખૂબ જ સારું અને નવા આયામો સાથેનું શિક્ષણ મળે એ અમારો નમ્ર પ્રયાસ હશે. અને અમારા પર જે વાલીઓ અને વિદ્યાર્થીઓ વિશ્વાસ મૂકેલ છે એને અમે ચોક્કસ ચરિતાર્થ કરશું અને ઈશ્વર અમને એના માટે સક્ષમ બનાવે એવી પણ મારી લાગણી છે. અહીંયા અમે આઈક્યુ સાથે EQ, emotional quotient અને સાથે સાથે SQ, spiritual quotient, આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને અમે આ વિશ્વાસને ચરિતાર્થ કરશું. વાલીઓ અને વિદ્યાર્થીઓનું અમને એક મોટું બેકિંગ મળ્યું છે, મોટું પીઠબળ મળ્યું છે. અને એટલે જ અમે આ નવું સોપાન ચાલુ કરવા માટે અથવા જોડાવા માટે પ્રેરાયા છીએ.
શિક્ષણ ક્ષેત્રની અંદર જેમણે 10 વર્ષ રાજકોટની ભરાડ સ્કૂલમાં અને ત્યારબાદ 10 વર્ષ મોરબીની તપોવન વિદ્યાલય અને છેલ્લા 2 વર્ષથી જેઓ વિનય ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજમેન્ટ સાથે સંકળાયેલા છે એવા અશોકભાઈ રંગપરિયા મારી જોડે છે. અશોકભાઈ, મોરબી અપડેટમાં પહેલાં તો આપનું સ્વાગત છે. હવે જ્યારે ગામી પરિવાર આપના મેનેજમેન્ટ સાથે સંકળાવા જઈ રહ્યો છે, જોડાવા જઈ રહ્યો છે, ત્યારે આપની લાગણીઓ કેવી છે અને એમના નવા વિઝનથી વિદ્યાર્થીઓને શું લાભ મળશે?
આભાર મોરબી અપડેટનો. આજે મોરબી અપડેટના માધ્યમ દ્વારા હું આજે સૌપ્રથમ વિનય સ્કૂલ વતી BA ગામી સર, હર્ષદભાઈ અને જયેશભાઈ ગામીનું શાળા પરિવારમાં હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા 2 વર્ષથી આ શાળાનું અને ડીએનડી પ્રી સ્કૂલનું સંચાલન હું સંભાળી રહ્યો છું. હાલમાં મારી સાથે મારા સાથી મિત્ર નીરવભાઈ રાણપરા પણ છે. ખાસ જે છે એ છેલ્લા 2 વર્ષથી આ શાળાનું જ્યારે હું સંચાલન સંભાળી રહ્યો હતો ત્યારે મારા વાલીઓ ગણની અને વિદ્યાર્થીઓની તેમજ સ્ટાફગણની એક વારંવાર લાગણી હતી કે આ શાળા છે એનું વધારે ડેવલપમેન્ટ થાય. તો જ્યારે ગામી પરિવાર મારી સાથે જોડાયો છે ત્યારે અમે આ જ વર્ષથી હવે શાળાની અંદર વિશેષ રીતે એક નવા જ આયામો સાથે સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવા જઈ રહ્યા છીએ, સ્પોર્ટ્સના ગ્રાઉન્ડો ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છીએ, એક સરસ મજાનું ઓડિટોરિયમ તૈયાર કરવા જઈ રહ્યા છીએ અને સાથે સાથે 11, 12th science અને કોમર્સની અંદર વિદ્યાર્થીઓને અન્ય જગ્યાએ એટલે કે મોરબીથી દૂર ન જવું પડે એવું સરસ મજાનું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ. અને મારા ગુરુજી શ્રી ગિજુભાઈ ભરાડ સાહેબનું માનવું છે કે શિક્ષણ એક બહુ મોટી જવાબદારી છે.
તો હું આ સ્પષ્ટપણે માનું છું કે મારા વાલીઓએ મૂકેલી આ મારા પરની જવાબદારી હું સારી રીતે નિભાવી શકું, એટલે અમારી એક સરસ મજાની આ ટીમ તૈયાર થઈ છે અને વિદ્યાર્થીના 360 ડિગ્રી ડેવલપમેન્ટ માટે અમે બહુ સારી રીતે કામ કરી શકશું.
જેઓ એનઆઈટી પાસ આઉટ એન્જિનિયર છે અને 25 વર્ષથી જેઓ શૈક્ષણિક ક્ષેત્રે કામ કરી રહ્યા છે અને જેમણે સીબીએસઈના સૌરાષ્ટ્રના આઇકોનિક પર્સનાલિટી ગણવામાં આવે છે એવા જયેશભાઈ ગામી મારી જોડે છે. જયેશભાઈ, મોરબી અપડેટમાં તો ખાસ કરીને પહેલાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે આપ વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે જોડાઈ રહ્યા છો ત્યારે નવા વિઝન સાથે, નવા વિચારો સાથે વિદ્યાર્થીઓને શું લાભ મળશે?
સૌપ્રથમ તો મોરબી અપડેટના માધ્યમથી સૌ મોરબીવાસીઓને મારા નમસ્કાર. અમારી શિક્ષણ ક્ષેત્રની જે 25 વર્ષની શૈક્ષણિક સફર રહી છે અને હવે એ સફરને અમે નવા મુકામ ઉપર, એટલે કે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે ફરીથી જ્યારે શરૂ કરી રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ તો આ વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ જેમની એક મોરબીમાં આગવી ઓળખ ઊભી થઈ છે, એના પાયોનિયર ટ્રસ્ટીઓ જીતુભાઈ સરળવા, સંજયભાઈ સરળવા અને કુણાલભાઈ મેવા, જેમના માર્ગદર્શન હેઠળ આ સંસ્થાએ પોતાની એક આગવી ઓળખ ઊભી કરેલી છે. અને છેલ્લા 2 વર્ષથી આ મારા સાથી મિત્રો અશોકભાઈ રંગપરિયા આ સ્કૂલની કેપ્ટનશીપ નિભાવી રહ્યા છીએ. હવે અમે એમની સાથે જોડાઈ અને આ સંસ્થાને એક નવું વિઝન આપવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે નવા વિઝનની વાત કરીએ તો સરકારશ્રીની જે નવી એજ્યુકેશન પોલિસી આવી રહી છે અને એ નવી એજ્યુકેશન પોલિસીની અંદર બાળકના હોલિસ્ટિક 360 ડેવલપમેન્ટ ઉપર જે ભાર મૂકવામાં આવી રહ્યો છે એને અનુસરી અને અમે આ સંસ્થાની અંદર ખાસ કરીને ઇન્ડિયન ટ્રેડિશન, એકેડેમિક એક્સલન્સ, પરફોર્મન્સમાં ઇમ્પ્રુવમેન્ટ થાય અને અનેકવિધ પ્રવૃત્તિઓ અને સ્પોર્ટ્સ દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ થાય, બાળકમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય અને સૌરાષ્ટ્ર લેવલની સીબીએસઈની એક મોડેલ સ્કૂલ ઊભી થાય, જે સ્કૂલની અંદર કેજીથી લઈ અને ધોરણ 12 સાયન્સ, કોમર્સ અને હ્યુમાનિટીઝનું અમે એજ્યુકેશન પૂરું પાડી શકીએ અને નવા સમયની જરૂરિયાત પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને રિનોવેટ કરીએ, ફરીથી ડેવલપ કરીએ, મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીએ અને અનેકવિધ પ્રવૃત્તિઓ માટેની જરૂરિયાતો પૂરી પાડીએ, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડોનું ડેવલપમેન્ટ કરીએ અને એની સાથે સાથે અમારા અનુભવનો જે નિચોડ છે, અમારી શૈક્ષણિક જે અમારી એક્સપર્ટાઇઝમેન્ટ છે એને બાળકને મધ્યમાં રાખી અને ભવિષ્યમાં બાળક છે આ શિક્ષણ સંસ્થા થકી આગળ વધે અને ભવિષ્યની અંદર આ શિક્ષણ સંસ્થામાંથી સારા doctors, engineers, chartered accountants, businessman અને સારા વ્યક્તિઓનું નિર્માણ થાય અને એ વ્યક્તિઓ સમાજ માટે, પોતાના પરિવાર માટે અને રાષ્ટ્ર માટે કંઈક સારું કરી શકે એવા વિદ્યાર્થીઓનું નિર્માણ થાય, ઘડતર થાય એવા અમારા નમ્ર પ્રયાસો હશે.
શિક્ષણ એ શિલ્પકાર જેટલું જ અઘરું કાર્ય છે અને જેના માટે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ સારું કાર્ય કરી રહી છે અને તેની સાથે હવે ગામી પરિવાર પણ જોડાયો છે, ત્યારે હવે એને નવી ઊંચાઈઓ મળવાની છે. ત્યારે સીબીએસઈના માધ્યમથી તો આપણે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલમાં જોડાયા છીએ, પરંતુ હવે ગુજરાતી માધ્યમનું શું?
ગુજરાતી માધ્યમ માટે પણ અમે ટૂંક સમયમાં જ વિદ્યાર્થીઓને વાલીઓની સંપૂર્ણ લાગણી સંતોષાય અને એનો વિશ્વાસ બરકરાર રહે એવું સરસ શૈક્ષણિક સંકુલ આપી રહ્યા છીએ અને એમના માટે આપણે ટૂંક સમયમાં જ મોરબી અપડેટના માધ્યમથી ફરીથી એ ત્યાં મળીશું.
જી, તો આપણી એક આતુરતાનો અંત તો આવી જ ગયો છે કે જેની સાથે ગામી પરિવાર વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે જોડાઈ ગયો છે અને હવે ગુજરાતી માધ્યમ માટે પણ ટૂંક સમયમાં જ સારા સમાચાર મળશે.